સિહોર જે જે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ઇનામ વિતરણ તેમજ ધોરણ દસ અને બારનો શુભેચ્છા સમારોહ યોજાયો.
એ તરફ લઈ જવો હોય ત્યારે આપણા મુખ્ય અતિથિશ્રીઓને આપણા માનવ સત્ય પ્રકાશો અમ મન મંદિરીએ, અમ મન મંદિરીએ સત્ય પ્રકાશો, હે જ્યોતિર્ધર સત્ય પ્રકાશો. दीप प्रज्वलन का अर्थ होता है रोशनी भरा जीवन. दीप प्रज्वलन का अर्थ हो આપણા આજના આ કાર્યક્રમમાં મા સરસ્વતીની ઉપાસના તેમજ વિદ્યાની દાતા દેવી સરસ્વતી માનવંતા મહેમાનોની સમક્ષ આપણા કાર્યક્રમ કે ભલે પધાર્યા આપ આંગણીએ મોંઘેરા મહેમાન, ભલે પધાર્યા.
માં ઉપસ્થિત the સિહોર એજ્યુકેશન સોસાયટીના માનદ મંત્રી શ્રી અશ્વિનભાઈ ગોરડિયા સાહેબ, આદરણીય આપણા માનદ મંત્રી સેવા મિલનભાઈ કુવાડિયા, બંને વિભાગના આપણા સુપરવાઇઝર આરતીબેન ઉપાધ્યાય અને આપણા પરિવારના છે, જેમના થકી આ અનુદાન સહાય બને છે, એવા the સિહોર એજ્યુકેશન સોસાયટી હર હંમેશ વિદ્યાર્થી પક્ષે જ નિર્ણયો કર્યા છે. અને આપણા જુદા જુદા ટ્રસ્ટ ફંડો છે, આપણા દાતાઓ થકીના છે, આપણા ભૂતપૂર્વ શિક્ષકોના છે, અને એ ટ્રસ્ટ ફંડો વતી જેમની જુદી જુદી શરતો છે કે ધોરણ દસની અંદર પ્રથમ, દ્વિતીય, તૃતીય, ધોરણ બારની અંદર પ્રથમ, દ્વિતીય, તૃતીય અને જે વિષયવાર અલગ અલગ એ પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને તેમજ વર્ષ દરમિયાન જેમણે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય કે કલા મહાકુંભ હોય કે ખેલ મહાકુંભમાં જે આપણી વિદ્યાર્થીની બહેનો રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ જ્યારે નંબરો પ્રાપ્ત કર્યા છે, ત્યારે એ આપણા હોદ્દેદારશ્રીઓ અને મહેમાનશ્રીઓની ઉપસ્થિતિમાં આજે આપણે ઇનામ વિતરણ અને પ્રોત્સાહિત કરવા જઈ રહ્યા છીએ. સોસાયટીને આવા હોદ્દેદારો આપણા થકી આવો ખૂબ સારો એક એ આપણી આગેવાની હેઠળ એ આપણને એક સુદૃઢ વ્યવસ્થાપન એ આપણને મળી રહ્યું છે, ત્યારે એ એમનું પગલું રહ્યું છે. યુનિફોર્મ સહાય હોય કે ગરીબ વિદ્યાર્થીઓને આગળ અભ્યાસની સહાય હોય, the Sihor education society Har એ યુનિફોર્મ હોય કે નોટબુક, અને આપણું આ કાર્ય છે એ ખૂબ સારું.
ખરેખર પરિવારના સભ્ય છે કે જો પરિવારના સભ્યોને મહેમાન કીધું એટલે સરનું તરત જ ધ્યાન ગયું કે ના, મહેમાન નથી, કેમ કે આપણે દરેક કાર્યક્રમની અંદર છે એમની ઉપસ્થિતિ છે એ એક પરિવારના સભ્યની જેમ જ હોય છે. એવા વિદ્યાર્થીનીઓ ખેલ મહાકુંભ, અગાઉ જ મેં કીધું, કક્ષા, જિલ્લા કક્ષા અને રાજ્ય પણ પ્રતિનિધિત્વ કરી ચૂકેલી અમારી શાળાની વિદ્યાર્થીનીઓ તેમજ સાંસ્કૃતિક સાંસ્કૃતિક ક્ષેત્રે આ વખતની સાંસ્કૃતિક સિદ્ધિ કંઈક અનોખી જ છે, જેની આપણે આગળ વાત કરીએ. વૈભવીબેન છે એ આપણે શાળાનું પ્રતિનિધિત્વ કરે છે અને ખૂબ સારા ટકા પ્રાપ્ત કરેલા છે. પ્રથમ ક્રમે આવે છે. પ્રથમ ક્રમે ડાંગ લેતા અમે સૌ આપને વિજ્ઞાન વિષયની અંદર પ્રથમ નંબર પ્રાપ્ત કરેલા દસની અંદર છે વિજ્ઞાન વિષયમાં વિષયમાં સો દસ ની અંદર રાઠોડ હોય છે. સુઝાનબેન દેસાઈ સાહેબની ખૂબ ખૂબ આભાર. આપણે ટેબલ પાસેથી કવર લઈ લેશું. ધોરણ દસ ની અંદર રક્ષા અને દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને આપણે અત્રેથી સન્માનિત કરીશું, જેમાં ચાર વિદ્યાર્થીનીઓ આવે છે. તાળીઓ છે ને એ વગરી નાગાલેન્ડ ખાતે. ત્યારબાદ સિહોર આવી અને હું જ્યારે કહું કે તાળીઓ નીર નિરસ્કાર છે એ આપવામાં આવે છે. આપણે બધા પ્રતિનિધિત્વ કરેલું એ મિલનભાઈ કુવાડિયાના હસ્તેથી છે એ પ્રાપ્ત. વૈભવીબેન ઘનશ્યામભાઈ કે જેઓને દસમામાં છન્નું પોઈન્ટ તેત્રીસ ટકા છે, કે જેઓ પોતાનું ઇનામ છે એ ખૂબ ખૂબ આભાર. સર, પ્રથમ આવેલા વિદ્યાર્થીઓ માટે, જેમાં ધોરણ દસ ની અંદર ગુજરાતી વિષયની અંદર પ્રથમ આવે છે કે જેઓને ગુજરાતીમાંથી સો માંથી અઠ્ઠાણું માર્ક્સ
સોરી, સર્ટિફિકેટ અને ટ્રોફી છે જે આ વર્ષે વિદ્યાર્થીઓ રમીને આવી છે અને નાણાકીય વર્ષ આ પૂરું થાય એટલે આવતા વર્ષે આ બધીને પાછું રોકડ પુરસ્કાર જેમને સર્ટિફિકેટ ટ્રોફી મળ્યા છે.
સન્માનિત કરીશું. જેમાં ધોરણ નવમાં કે આપ વિદ્યાર્થીને સન્માનિત કરશો. જેમાં સંસ્કૃતમાં ધોરણ નવમાં બે બહેનો આવે છે, ગોહિલ હિતિક્ષા. દરેક વિદ્યાર્થીઓમાંથી સત્તાણું માર્ક્સ તૃતીય ક્રમ ઉપર આવે છે. આપ આપનું મેડલ અને સર્ટિફિકેટ છે એ પ્રાપ્ત કરશે અને કેમ બંધ રહી.
ખૂબ ખૂબ આભાર. દસની અંદર છે પ્રથમ ક્રમે આવનાર વિદ્યાર્થીની બેન રાઠોડ વૈભવી ઘનશ્યામભાઈ. ધોરણ અગિયારની અંદર ત્યારબાદ એને વિનંતી કરું, આપણી શાળાની વિજ્ઞાન જ્ઞાન ઓર્ગેનિક પ્રયત્નના લીધે માત્ર સુડતાલીસ અને ધોરણ બારમાં વિનોદ ઝડપથી આગળ આવી. આરતીબેનને વિનંતી, તમે આ બેનને કદાચ એમ થતું, ખૂબ ખૂબ અભિનંદન.
અહીંયા.
જતો રહ્યો છે. એક બે વાત ખાસ આજે કહેવાનું મન થાય છે. ખૂબ આનંદ થયો આજ ઘણા સમયે આ સંસ્થામાં આવી અને અહીંયા બેઠી. તમારા લોકોનો જે પ્રોગ્રેસ છે એ એવો ને એવો જ, કદાચ ખૂબ આપણે જે ગીત ગાઓ છો ને તમે, વધ વધ વિસ્તરતી જાજે જે જે મહેતા, એવું જ થાય છે. એક વર્ષે જેટલો વિકાસ હોય તો બીજે વર્ષે એનાથી કેટલાય ગણો થઈને વધે છે. સાહેબે કહ્યું એમ, મેં થોડા સમય પહેલા હું આમ નીકળેલી એટલે યુનિફોર્મ વાળી બહેનોને જોઉં એટલે વર્ષોથી આમ આટલો બધો લગાવ હોય તમારી સાથે, અને બહેનો ઓળખે નહીં એટલે મને આમ થોડું દુઃખ થઈ ગયું કે કેમ એવું થાય એમ. પછી મારા હસબન્ડ મારી સાથે હતા તો મને કે તું સ્કૂલે જતી નથી તો કેવી રીતે તને ઓળખે. એટલે આજ ખાસ કાલ ડાંગરભાઈએ મને કહ્યું કે આવતીકાલે બેન કાર્યક્રમ છે, મેં કીધું હું ચોક્કસ આવીશ.
અફસોસ કર્યો કે હું જ્યારે એલડીપુની હાઈસ્કૂલમાં ભણતો ને ત્યારે ડાંગર સાહેબ સાઠ થી પાસઠ ટકા હારામારા કહેવાતા અને હું પાસઠ ટકા લાવતો. હો માંથી હો ગુજરાતીમાં, અરે સંસ્કૃતમાં અને હો માંથી હો ગણિતમાં, પણ કોઈએ મને પુરસ્કૃત કર્યો નહીં, એનો અફસોસ આ થાય છે. પછીની મારી પેઢી હવે અહીંયા ભણી નથી અને સિટીમાં ગઈ, એને પણ કાંઈ મળ્યું નહીં, એનું પણ દુઃખ. પણ હવે આનંદ એવો છે કે સત્તાવન વર્ષ પહેલા નીરુભાઈ જે તમારા વડીલોએ આ સંસ્થાની સ્થાપના કરી અને અમારે કહેવાય કે આકેકું ડગલું ભરે સ્કૂલ સન્મુખ જે એવા આ વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરવા માટેનો જે આ સમારંભ અને જે જે અહીંયા વિદ્યાર્થીનીઓ એ આ આમાં ટોપ કક્ષાએ એમનું નામ રોશન કર્યું છે, એટલું જ નહીં એના પરિવારનું નામ રોશન કર્યું છે, સ્કૂલનું નામ રોશન કર્યું છે અને હવે પછી ભવિષ્યમાં આ સ્કૂલને રાજ્ય કક્ષાએ કે દેશ કક્ષાએ જ્યાં જ્યાં એમની નિમણૂક થશે ભણીને ત્યાં ત્યાં પણ આ સ્કૂલનું નામ લેવાશે એવું આ સરસ મજાનું આ દીકરીઓ અત્યારે આ ભણી રહી છે, એનો અમને ખૂબ ખૂબ ગૌરવ છે.
ભૂમિ ઉપર જો સૈનિક એલર્ટ ન હોય ને તો સૈન્ય શું કરી શકે? એમ આપણા વર્તમાનના આચાર્ય શ્રી ડાંગર સાહેબ એના સૈન્યની નેતૃત્વ નીચે શાળા પરિવાર જ્યારે એક મેઘ બનીને આટલી બધી દીકરીઓને સિદ્ધિ તરફ લઈ જાય છે, ત્યારે ડાંગર સાહેબને અભિનંદન આપવું કે આપણા શિક્ષક પરિવારને અભિનંદન આપવું એ તો એક પ્રશ્નાર્થ છે.
કે ધોરણ બારમાંથી અહીંથી જતી વિદ્યાર્થીનીઓ ઘણી સારી સિદ્ધિ થશે જશે એવું મને લાગે છે. ત્યારે એક તમને સૂચન કરવાનું મન થાય છે કે જેવી રીતે અહીં ભણી ગયેલા વિદ્યાર્થીઓ એ આપણા દાતા છે, અહીંયા સર્વિસ કરી ગયેલા આચાર્યો અને શિક્ષકો એ પણ દાતા છે. એટલા બધા ઇનામ સંખ્યામાં ગણીએ તો મને લાગે છે કે સો કરતા વધારે થઈ ગયા છે. પણ એક દિવસ એવો આવે કે અહીંથી ભણીને ગયેલી દીકરીઓ જ્યાં જ્યાં જે જે ક્ષેત્રમાં હોય, તો તમે જે અહીંથી અહીંયા આ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ મેળવ્યું છે, તો તમારા ક્ષેત્રમાંથી જે ઉપલબ્ધિ હોય એમાં આ શાળાને યાદ કરો અને એને યથોચિત યોગદાન તમે જો આપો તો મને લાગે છે એક સમય એવો આવશે, અમારી હયાતી કદાચ નહીં હોય, પણ અહીંયા એ વખતે કદાચ બે હજાર વિદ્યાર્થીની ભણતી હોય તો બે બે હજાર વિદ્યાર્થીઓને બે હજાર ઇનામ મળે એવી તમે તમારા મનમાં એક ભાવના રાખીને અહીંથી જશો. કે તમને એ સાથે એ કહેવા માંગુ છું કે તમે પણ સિદ્ધિ મેળવો અને આ શાળાને પણ એની ફૂલની તો ફૂલની પાંખડી પ્રાપ્ત થાય એવું જોજો. કેમ કે લાગે છે આજે નાની સૂની વાત નથી. મને ખ્યાલ છે ત્યાં સુધી જિલ્લામાં સૌથી મોટી સંખ્યાની શાળા આપણી છે આજે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ. તો અને એનું સંચાલન અને એનું શૈક્ષણિક કાર્ય એ નાની સૂની વાત નથી. જ્યારે તમે જાઓ છો ત્યારે અહીંયા છે એના માટે પણ હું એક આ જ્યારે સમૂહ છે ત્યારે કહેવા માંગુ છું એ હંમેશા કહેતા કે હું મોટો ભિખારી છું અને મને વારસો મળ્યો છે, એટલે જ્યારે જ્યારે પણ કંઈ વિચાર આવે છે અને એ જાહેર કરીએ છીએ તો એ વાતનું આપણને તરત પરિણામ મળે છે.
પરમ દિવસે વાત થઈ, ગઈકાલે માહિતી મોકલી અને આજે એ અત્યારે એણે આઠ લાખ રૂપિયા જાહેર કર્યા છે અને નવ દસ લાખ સુધી પહોંચાડી દઈશું, પણ આપણું કામ પૂરું થઈ જશે. અને એ બધું સમજુ છું કે તમારા સદનસીબે અને તમારી આ જે જેમ કે કે ઈચ્છાઓ પૂર્ણ થવા હોય એવું ઉપરવાળો સાંભળતો હશે. જ્યારે તમે જાઓ છો ત્યારે, હા સોરી, આજે દાતા જે છે એ આપણે એલડી મુની હાઈસ્કૂલમાં વારીગ્રહ માટે જેણે દાન આપ્યું છે, મેં એની પાસે દસ લાખ માંગ્યા હતા કે દસ લાખ આપો તો અમારું આ કામ પૂરું થઈ જાય. સિહોર આવ્યા, રૂબરૂ જોયું અને પછી કે અશ્વિનભાઈ મને તેરનો આંકડો ગમે છે, હું તેર લાખ રૂપિયા આપું છું. તો મને લાગે છે કે ધનભાઈનો ઠપકો છે એ દાતાને કીધું છે મેં તમે અહીં મુલાકાત કરો, અહીં આવો, જુઓ, અમારી દીકરીની શાળાઓમાં એટલે જે શાળા છે એ આ શાળા લગભગ એણે નથી જોઈ, હાઈસ્કૂલમાં જ આવ્યા હતા. તો મને લાગે છે કે એકવાર અહીંયા એક પગ મૂકે ને પછી આપણે એનો પગ પકડી લઈશું, પછી હંમેશા આપણી સાથે રહે. એટલે આમ દસ આઠ લાખ વાળા તમારા દસ લાખે પહોંચી જશે, ચિંતા નહીં કરતા. પણ અંતમાં તમને બધાને ખાસ શુભેચ્છા અને એક રામચરિત માનસની ચોપાઈ કહી મારું વક્તવ્ય પૂરું કરીશ. જાસુ નામ ભવ ભેષજ, હું હંમેશા કહું છું, જાસુ નામ ભવ ભેષજ હરન ગ્રોય ત્રયશૂલ, સો કૃપાલુ મોહી તો પર સદા રહો અનુકૂળ.
કે બે ટીમ અહીંયા કામ કરી રહી, એક તો એણે મને બિરદાવ્યો અને એક અમારી ટીમને બિરદાવી. પણ હું કાયમ માટે એક જ વસ્તુ કહેતો હોઉં કે અહીંયા મારા એકલાથી કાંઈ ન થાય. ગમે એટલી
પાંચ જ મિનિટ.
કુશળ વ્યક્તિ હોય પણ મોર એના પીછા વગર જ એ કોઈ દિવસ રૂડો લાગતો નથી. આ જે કાંઈ જે જે મહેતાનું રિઝલ્ટ અને પરિણામ છે ને એ અમારી આ ટીમને આભારી છે. અને પિસ્તાલીસે પિસ્તાલીસ જે મારા શિક્ષક ભાઈઓ બહેનો, આજના દિવસની હું વાત કરું, કોઈ દિવસ પરમ કૃપાળુ એવો દિવસ ન જ આવવા દે, પણ આજના દિવસ સુધી એણે કોઈ દી એની નિષ્ઠાને ભૂલી નથી. અને ગમે ત્યારે ગમે એટલો સમય રોકાવાનું કીધું હોય ને ગમે સમય આવવાનું કીધું હોય તો મારા સ્ટાફે એક વસ્તુ પૂછી નથી કેમ આવું.
અમારો ટાઈમ શું એવું પૂછ્યું નથી. આજે એક મેક થઈને કામ કરે અને અમારા બે સુપરવાઇઝર રાજેશભાઈ અને આરતીબેન જે અત્યારે દોડીને કામ કરી રહ્યા છે, આ એનું પરિણામ છે, મારું પરિણામ નથી. હું તો માત્ર એ જ્યાં ગાઈડ કરે છે ત્યાં જાનારો છું અને અમારા જે કાંઈ સંસ્થાના આગેવાનો જે કામ કે છે એ કામને કરનારો છું. વાત આપી અશ્વિનભાઈને સાથે.
અને કળશ તો પહેલા ને ઢોળાય.
ઘણા વખતથી એક મનમાં વિચાર આવતો હતો, આવે છે કે અમારા વખતમાં તો ટ્યુશન પ્રથા પણ નહોતી અને ગાઈડની પ્રથા બહુ ઓછી હતી. તો હવે જે એક માહોલ ઊભો થઈ ગયો છે કે સ્કૂલ કરતા ટ્યુશનમાં ભણવાનું જાજુ થઈ ગયું છે. એટલે મને એક વિચાર આવે છે કે એવું શિક્ષણ આપણે આપીએ, હું તમારા તરફ એટલા માટે જો તમને લાગુ પડે છે એટલે કે અહીંયા ભણ્યા પછી, શાળામાં ભણ્યા પછી, દરેક શાળાની વાત તો હું તમને કહેવું કે સો ટકા પરિણામ લાવવા માટે થયેલી છે અને એમાં નિઃશુલ્ક લઈ શકશો. તો મને ઈચ્છા છે આ વખતે કે આપણા ધોરણ બાર સાયન્સનું પરિણામ એ સો ટકા આવે અને તમે બધા રાત્રે અગિયાર અગિયાર બાર બાર વાગ્યા સુધી અમારી સાથે બેઠા હો અને એના પતિશ્રી અહીંયા આવીને બેસી જાય અને ઘરે લઈ જવા માટે. એટલે પછી મેં કીધું તકલીફ કાંઈ હોય તો કહેજો, પણ મને છે ને ડાયવર્સ નહીં કરતા.
શ્રી મીનાક્ષીબેન ભૂતપૂર્વ આચાર્ય, જેઓ આ શાળાને પોતાની માનીને આવે છે અને અમને હજુ લાગતું નથી આ ભૂતપૂર્વ શબ્દ લગાડવો કઈ ગમે નહીં, અમને લાગ્યું જ નથી કે અમને અમે વિદાય આપી છે, એટલા અમારી શાળા સાથે ઓતપ્રોત ઓતપ્રોત બનીને રહ્યા છે. એમનો પણ આ તકે શાળા પરિવાર વતી હું આભાર વ્યક્ત કરું છું. અને અમારી સંસ્થાનું હૃદય, અમારી સંસ્થાના, આપણી સંસ્થાના પ્રાણ એવા દિલીપભાઈ ડાંગર સાહેબ, એમનો આભાર વ્યક્ત ન કરીએ તો એ આપણે બધા નમૂના ગણાઈએ, કારણ કે એમણે તો જાણે ટ્વેન્ટી ફોર બાય સેવન અહીંયા જે જે મહેતાને જ પોતાનું રહેણાંક બનાવી દીધું છે. ઘરે જાય છે તો ભાભીનો ઠપકો મળતો હશે, પણ આ સંસ્થાને વેગવંતી બનાવવામાં, ચેતનવંતી બનાવવામાં, આ સંસ્થાને ઉચ્ચતમ સ્થાન પર લઈ જવામાં એમની પ્રમુખ ભૂમિકા છે. અને ભાઈ, તમે કીધું કે મોર પીછા વગર નો શોભે, પણ તમે જ મને કહો કે મોર ન હોય તો વેરાયેલા પીછા ક્યાં કામના? એની સુંદરતા હોય? મોર છે તો પીછાની સુંદરતા છે. એટલે ભાઈ, તમે જે તટસ્થતાથી, પ્રમાણિકતાથી, નિષ્ઠાથી, કર્મઠ બનીને જે રીતે ઉત્સાહથી દોડો છો એ જોઈને અમે બધા તમારી પાછળ પાછળ દોડતા જઈએ છીએ આનંદ સાથે, અને અમને ખૂબ મજા આવે છે આ સંસ્થામાં કામ કરવાની. હવે ઘરે જવાનું મન નથી થતું. એટલે દિલીપભાઈ ડાંગર સાહેબને ખૂબ ખૂબ હૃદયથી વધાવીએ, આનંદ સાથે, અભિનંદન સાથે આભાર વ્યક્ત કરીએ. અને દિલીપભાઈ ડાંગર સાહેબની એક હાકલ પડે ને ત્યાં નરેશથી માંડીને અમે બધા હો ચપ્પલ પહેરવાય ન રોકાઈએ. એ હાલો હુડુડુડુ હુડ. અમાર અમને કઈ સમયનું બંધન એની કોઈ પરવા નથી, કારણ કે આગેવાન મજબૂત ને એનું કટક ભાગો પાંગ પાર ઉતરે. એટલે અમને અમે બધા શિક્ષકો, અમારી બધી ટીમ અને અમારો જે ટીમ, અમારું જે ટીમ વર્ક છે, અમે બધા એક સૂત્રમાં બંધાઈને જે ડાંગરભાઈ બાંધ્યા છે ને અમે દોડીએ છીએ, એક સૂત્રતામાં કામ કરીએ છીએ. એ બધા જ અમારી અમારા શિક્ષકો, અમારી ટીમ વર્ક, મારા સહિત હું, અમે બધા અમારો આભાર માનીએ છીએ. અને તમે બધી દીકરીઓ ખૂબ ખૂબ મહેનત કરો છો. સર્વાંગી વિકાસ અમે તમારો સાથે મળીને કરવા પ્રયત્ન કરીએ છીએ અને અમે જે કંઈ કામ કરીએ છીએ એ અમે જે બીજ વાવીએ છીએ એ બીજ ખૂબ સરસ રીતે ઉગી ઉગી નીકળ્યું છે, વટવૃક્ષ બનવા જઈ રહ્યું છે અને ખૂબ સરસ સિદ્ધિઓ પ્રાપ્ત કરી અને તમે જે જે મહેતાનું નામ રોશન કરો છો, જે જે મહેતાનો ચારે તરફ ચારે દિશામાં ડંકો વગાડો છો, એ જાણીને અમને બધાને અતિ આનંદ છે. આવી જ રીતે આ જે જે મહેતાનું નામ છે એ સુવર્ણ અક્ષરે તમે લખાવતા રહેજો, ખૂબ ઇનામ મેળવતા રહેજો.